રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટીવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની તંદુરસ્ત, શાંત સ્વભાવની અને તાજી વિવાયેલ ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. તો વિડીયોને પૂરો જોજો. આ વિડીયોની અંદર તમને જેટલી પણ ગાયો બતાવવામાં આવશે તે પશુ માલિક, તેમનો મોબાઈલ નંબર, બધી જ માહિતી તમને વિડીયોની અંદર બતાવવામાં આવશે. તો આ વિડીયોને પૂરો જોજો અને તમારા બધા ગ્રુપોમાં શેર કરી દેજો. ગાયો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની આવશે. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો હાલમાં જે ભાઈ દોઈ રહ્યા છે આ ગાયને વેચવાની છે. ખૂબ જ વ્યવસ્થિત સરની અને તબેલાની ગાય છે મિત્રો, શાંત સ્વભાવની છે. ભાઈ દોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટી છે. જે તમે વિડીયોના માધ્યમથી હું તમને ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય તો મોબાઈલ નંબર બધું જ વિડીયોમાં આપવામાં આવેલ છે. હાલમાં મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો તાજી વિવાયેલ છે. વિડીયોના માધ્યમથી હું તમને ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે બધી જ દિશામાંથી ગાયને જોઈ શકો છો. આ ગાયની માહિતી પણ તમને આપવામાં આવેલ છે મિત્રો. ત્યારબાદ નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર આ ગાય વેચવાની છે. દૂધ છે 16થી 17 લીટર, 2 દિવસની વિવાયેલી છે અને બીજું વેતર વિયાણી છે. મિત્રો, આ બધી જ ગાયો એક જ પશુપાલક મિત્રની છે. એડ્રેસ, મોબાઈલ નંબર બધું જ વિડીયોની અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોજો મિત્રો. ફરી એકવાર, દૂધ છે 16થી 17 લીટર, 2 દિવસની વિવાયેલી છે અને બીજું વેતર વિયાણી છે. ખૂબ જ વ્યવસ્થિત સરની મિત્રો ગાય છે. હાલમાં મિત્રો, એના પછી આપણે નંબર 4ની વાત કરીએ તો નંબર 4 ઉપર એકદમ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટીની નંબર 4 ઉપર હાજર દૂધ 10 લીટર છે, 10 દિવસની વિવાયેલી છે અને એક વેતર વિયાણી છે અને ખૂબ જ વ્યવસ્થિત સરની કન્ડિશનમાં સારી એવી આ ગાયને વેચવાની છે. મિત્રો, નજર સમક્ષ ગાયો પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ત્યારબાદ નંબર 5ની વાત કરીએ તો આ એચએફ ગાયને વેચવાની છે. હાજર દૂધ છે 10 લીટર અને 5 દિવસની વિવાયેલી છે. અંદાજિત 12-13 લીટર દૂધ આપશે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. મિત્રો, એકદમ શાંત સ્વભાવની ગાયો છે. ત્યારબાદ મિત્રો, છઠ્ઠા નંબરની વાત કરીએ તો હાલમાં આપણે આ ગાય વેચવા માટે લઈને આવ્યા છે. હાજર દૂધ છે 10થી 11 લીટર, તાજી વિવાયેલી છે. એક જ પશુપાલક મિત્રની આ બધી ગાયો છે. વિડીયો પૂરો જોજો મિત્રો. વિડીયોની અંદર તમને પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર, તેમનું એડ્રેસ, સરનામા સહિત બધી જ માહિતી આપવામાં આવશે. ગાયો પસંદ આવતી હોય તો જ તમે લઈ શકો છો મિત્રો. એક જ પશુપાલક મિત્રની ગાયો છે, કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નંબર 7ની વાત કરીએ તો એકદમ તમે ટોપ ક્લાસ ક્વોલિટી નંબર 7, હાજર દૂધ 9થી 10 લીટર, 10 દિવસની વિવાયેલી છે અને બીજું વેતર છે, કન્ડિશનમાં સારી છે. વિડીયોના માધ્યમથી હું તમને ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે વિડીયોના માધ્યમથી ગાયને પૂરી જોઈ શકો છો. ત્યારબાદ તમે કોઈ પણ ગાય પસંદ આવે તો ખરીદી કરી શકો છો. મિત્રો, નંબર 8ની વાત કરીએ તો આ ગાયને પણ વેચવાની છે. 10 દિવસની કાચી છે, બીજું વેતર છે અને દૂધ આપશે આશરે 12થી 13 લીટર. મિત્રો, હાલમાં હાજર દૂધ છે, પરંતુ સેવાના આધારે આ ગાય વધારે પણ દૂધ આપી શકે છે. ત્યારબાદ મિત્રો, નંબર 9ની વાત કરીએ તો 5 દિવસની વિવાયેલી છે, 10 લીટર હાજર દૂધ છે અને દૂધ આપશે 12થી 13 લીટર તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ગાય હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. આચળ દૂધની ગેરંટી સાથે આ ગાયને વેચવાની છે. આચળ દૂધની ગેરંટી સાથે આ બધી ગાયો આપવાની છે. મિત્રો, નંબર 10ની વાત કરીએ તો 10 દિવસની વિવાયેલી આ ગાય છે, 9 લીટર દૂધ હાજર છે અને પહેલાં જ વેતરની અંદર આ ગાય છે. હું તમને વિડીયોના માધ્યમથી આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. કન્ડિશનમાં બધી જ ગાયો મિત્રો સારી છે, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ગાયો છે. અને એના પછી મિત્રો, આપણે નંબર 11ની વાત કરીએ તો 11મા નંબર ઉપર આ ગાયને વેચવાની છે. 10 દિવસની કાચી છે, દૂધ આપશે 12થી 13 લીટર, બીજું વેતર છે. મિત્રો, ખૂબ જ વ્યવસ્થિત સ્તરની ગાયો છે અને પશુપાલક મિત્રનું એડ્રેસ, મોબાઈલ નંબર હું તમને બધું જ હવે તમને કહેવાનો છું. તે પહેલાં મિત્રો, વિડીયોને જરૂરથી બધા ગ્રુપોની અંદર શેર કરી દેજો. તો મિત્રો, આ બધી જ ગાયો મેં મારા દ્વારા તમને બતાવી દીધી છે અને હવે વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાય તમને પસંદ આવતી હોય, આમાંથી કોઈ પણ ગાયને તમારે લેવું હોય તો પશુપાલક મિત્રનો આ મોબાઈલ છે 9327686724. તમને કોઈ પણ ગાય પસંદ આવતી હોય અને તમારે લેવું હોય તો આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે, તમે ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો, જેથી કરીને તમને વધારે માહિતી મળી રહે. પશુ માલિક દ્વારા જે મને માહિતી આપવામાં આવી હતી તે પૂરેપૂરી માહિતી મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વધારે પડતી માહિતી પૂછવા માટે તમે પશુપાલક મિત્રનો કોન્ટેક કરી શકો છો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને બને એટલો આ વિડીયો બધા જ ગ્રુપોની અંદર શેર કરી દેજો. ગાયો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.